ગાઈસ, Dhenu Ayurvedaમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દાડમ ખાવાના ફાયદા. અને દાડમનો સ્વાદ જેટલો અદ્ભુત છે તેટલું જ તે સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. આપણા જેટલા પણ ફળ છે તે બધા જ ફળમાં સૌથી પૌષ્ટિકમાં પૌષ્ટિક ફળ છે દાડમ. અને નાનીથી લઈને મોટી સુધી કોઈ પણ બીમારી થાય તો ડૉક્ટર આપણને એ જ સલાહ આપે કે આપણે દાડમ ખાવાનું ચાલુ કરી દેવું જોઈએ. આ દાડમની અંદર વિટામિન સી, વિટામિન બી પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે અને દાડમમાં magnesium, potassium, phosphorus, selenium, zinc ભરપૂર માત્રામાં મળે છે. જો આપણે આ દાડમનું સેવન કરવાનું જો શરૂ કરી દઈશું અને રેગ્યુલર જો દાડમનું સેવન કરીશું તો આપણને મોટામાં મોટી કોઈ પણ બીમારી કેમ ના હોય, બધી જ બીમારી મટાડવાની તાકાત છે આ દાડમમાં. અને આ દાડમના કોઈ પણ જાતના કોઈ ગેરફાયદા નથી. તો આ દાડમનું સેવન કરવાથી કોઈ બી લોકોની કોઈ પણ જાતની પેટની સમસ્યાઓ હોય તો તે બધી જ પેટની સમસ્યાઓ આ દાડમ મટાડવામાં તમને મદદગાર સાબિત થશે. જે પણ કોઈ લોકોને ફેફસા સંબંધિત સમસ્યા છે, લીવર સંબંધિત સમસ્યા છે, હૃદય સંબંધિત સમસ્યા છે કે પછી જઠર અને આંતરડા સંબંધિત સમસ્યા છે, કોઈ પણ જાતની સમસ્યા છે, લાસ્ટમાં લાસ્ટ તમને જો કેન્સર સંબંધિત સમસ્યા પણ છે, જો તમે આ દાડમ ખાવાનું શરૂ કરી દેશો તો તમને બધી જ બીમારીઓ મટાડવામાં મદદગાર સાબિત થશે. આ બધી જ બીમારી આ દાડમની અંદર શક્તિ છે કે આ બધી જ બીમારીને મટાડવામાં મદદગાર થશે. અત્યારે આ શિયાળાની સિઝનમાં એક એવી સિઝન છે કે થોડીક ઠંડી પડે છે અને થોડોક તડકો પણ આવે છે, તો આ સિઝનમાં લોકોને શરદી, ઉધરસ, કફ, વાયરલ ઇન્ફેક્શન થવાની સંભાવના ખૂબ વધારે પ્રમાણમાં વધી રહી છે અને લોકો વધારે પ્રમાણમાં બીમાર પડી રહ્યા છે. તો લોકોને શું કરવાનું છે? આ સિઝનમાં ખૂબ વધારે પ્રમાણમાં દાડમનું સેવન કરવાનું છે અને તેની સાથે સાથે સંતરાનું પણ સેવન કરવાનું છે. જે પણ કોઈ લોકોને સંતરા ખાવાના ફાયદા જાણવા હોય તો મેં તમને આગળના વિડીયોમાં જણાવ્યું જ છે. તો જે પણ કોઈ લોકોને આ સિઝનમાં અત્યારે વધારે પ્રમાણમાં ડેન્ગ્યુ વધી રહ્યા છે, વધારે પ્રમાણમાં વાયરલ ઇન્ફેક્શન વધી રહી છે, કફ વધી રહ્યા છે, ખૂબ વધારે પ્રમાણમાં શરદી ઉધરસ થઈ રહી છે અને એના પછી તાવ આવે છે અને પછી લા પછી એવું થાય છે કે ડેન્ગ્યુ થઈ જાય છે. તો બધા જ લોકોને શું કરવાનું છે? અત્યારે ખૂબ આવા સિઝનમાં, આવી ઋતુમાં દાડમ અને સંતરાનું સેવન વધારે પ્રમાણમાં કરવાનું છે. અને દાડમ તો બધા જ રોગોને મટાડવામાં મદદગાર સાબિત થાય છે, તો આપણે વધારે પ્રમાણમાં દાડમનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીએ. પણ કોઈ લોકોને હિમોગ્લોબિન વધારવું છે તો આ દાડમ એક રામબાણ છે. એટલું બધું ફાયદાકારક છે કે તમે જેવું ખાવાનું ચાલુ કરી દેશો દાડમ, એ તરત જ તમારું હિમોગ્લોબિન વધી વધવા લાગશે અને તમને ફીલ પણ થશે, તમને એક એનર્જી પણ ફીલ થશે કે દાડમ ખાવાથી મને ખૂબ વધારે પ્રમાણમાં હિમોગ્લોબિન વધી રહ્યું છે અને તેમાં આયરન પણ વધુ વધારે પ્રમાણમાં છે. તો તમારા શરીરમાં જે પણ કોઈ લોકોને હિમોગ્લોબિન ઘટી રહ્યું છે તો તે બધા જ લોકોએ દાડમ ખાવાનું ખૂબ વધારે પ્રમાણમાં શરૂ કરી દેવું જોઈએ.
એવું નથી હોતું કે લોકોને હિમોગ્લોબિન, અમુક લોકોને એવું થાય, નહીં મને તો હિમોગ્લોબિન ઓછું થયું જ નથી, મારું હિમોગ્લોબિન તો ઘટ્યું જ નથી. પરંતુ કેવી રીતે તમને ખબર પડે? તમે તો રિપોર્ટ કરાવ્યા જ નથી. વર્ષમાં એકવાર તો આપણે રિપોર્ટ કરાવીને આપણું હિમોગ્લોબિન ચેક કરાવવું જરૂરી છે, કારણ કે અમુક લોકોના બોડીમાં હિમોગ્લોબિન ઓછું થઈ જાય તો બોડી તમને સિગ્નલ આપી દેતી હોય છે. ચક્કર આવતા હોય છે, વોમિટિંગ થતી હોય છે, લૂઝ મોશન થઈ જતા હોય છે, ખૂબ વધારે પ્રમાણમાં ચક્કર આવતા હોય છે, હાથ પગમાં તમતમાટી થતી હોય છે. તો તમને બોડી તમને સિગ્નલ આપે છે કે તમારા શરીરમાં હિમોગ્લોબિન એટલે કે લોહીની ઉણપ થઈ રહી છે. અને અમુક લોકોના બોડી એવા હોય છે કે તમારા શરીરમાં હિમોગ્લોબિન એકદમ વધારે પ્રમાણમાં જો પણ ઘટી જાય ને તો પણ તમારા બોડીમાં તમને કોઈ સિગ્નલ જ જોવા ના મળે. તો તમારે શું કરવાનું છે? વર્ષમાં એકવાર તો આપણે હિમોગ્લોબિનનો ટેસ્ટ જરાવો કરાવવો ખૂબ જરૂરી છે, કારણ કે બધા જ લોકોને વર્ષમાં એકાદ વાર તો હિમોગ્લોબિન ઘટે ઘટે ને ઘટે જ, કારણ કે બધા જ લોકો પૌષ્ટિક ખોરાક તો ખાતા જ ન હોય, બધા જ લોકો કોઈ એવું ખોરાક તો ખાતા જ ન હોય કે તેને હિમોગ્લોબિન મળી જ આવે. પછી અમુક લોકો એમ કહેશે કે નહીં, હું તો ખાઉં જ છું, પરંતુ નહીં, આપણે એકવાર વર્ષમાં હિમોગ્લોબિનનો ટેસ્ટ કરાવવો જ જોઈએ. અને હિમોગ્લોબિનનો જો ટેસ્ટ ન જ કરાવવો હોય ને તો એ ટેસ્ટ કરાવેલા પૈસામાં આપણે એટલા દાડમ લઈને તેનું સેવન કરી શકીએ છીએ અને જે પણ કોઈ વસ્તુથી હિમોગ્લોબિન વધે તેનું સેવન કરી દઈએ તો આપણે ટેસ્ટ કરાવવાની પણ જરૂર નથી અને વર્ષે વર્ષે આપણું હિમોગ્લોબિન પણ ઘટી નહીં જાય. તો આપણે દાડમનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીએ અને આપણા હિમોગ્લોબિનને ખૂબ વધારે પ્રમાણમાં વધારીએ અને લોહીની ઉણપ ક્યારે પણ ન થવા દઈએ. અને આ દાડમની અંદર ખૂબ વધારે પ્રમાણમાં કેલ્શિયમ છે અને કેલ્શિયમ તમારા હાડકાને મદદગાર સાબિત થશે, તમારા સ્નાયુઓને, મસલ્સને મજબૂત બનાવશે. તો તમારે દાડમ ખાવાનું પણ ખૂબ વધારે પ્રમાણમાં આગ્રહ રાખવો જોઈએ. તે આપણા પાચન તંત્રને સુધારે છે, કારણ કે તેમાં ફાઇબર છે, તે ફાઇબરથી ભરપૂર હોય છે, જે આપણા પાચન તંત્રને મજબૂત બનાવે છે અને આપણી પેટની સમસ્યાને મટાડવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. તે કબજિયાતમાં ખૂબ રાહત આપે છે. જે પણ કોઈ લોકોની વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, ખાટા તીખા ઓટકાર આવતા હોય છે તે બધા જ લોકોએ દાડમ ખાવાનું શરૂ કરી દેવું જોઈએ. પરંતુ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે દાડમને ચબાઈ ચબાઈને ખાવાના છે, એકદમ ચાઈ ચાઈને પેટમાં ઉતારવાના છે, ખૂબ વધારે પ્રમાણમાં તેને ચાવવાના છે અને પછી પેટમાં ઉતારવાના છે. કારણ કારણ કે તે દાડમના બીજ છે, જે પણ કોઈ લોકોને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, ખાટા તીખા ઓટકાર આવતા હોય છે તે બધા જ લોકોને આ દાડમના બીજ પચવામાં થોડા ભારે પડતા હોય છે. એટલા માટે આપણે ચબાઈ ચબાઈને ખાવાના છે, ચાઈ ચાઈને તેનું સેવન કરવાનું છે, જેના લીધે તે આસાનીથી પચી જાય અને આપણું પાચન તંત્રને એકદમ મજબૂત બનાવે અને આપણી રોગપ્રતિકારક શક્તિને એકદમ મજબૂત બનાવે અને આપણા શરીરમાં રહેલા બધા જ વાયુને તે શાંત કરે અને પિત્તને પણ ઓછો કરે. તો એ બંને શાંત થઈ જશે તો આપણને ઓટોમેટિક કબજિયાતમાં પણ રાહત થશે, કારણ કે તે પાચન શક્તિ પણ સુધારે છે અને રોગપ્રતિકારક શક્તિ પણ સુધારે છે. અને વાયુ જો બધું શાંત થશે તો આપણું વાયુ પણ શાંત રહેશે.
આ દાડમ આપણા મગજ માટે ખૂબ સારું છે, આપણા બ્રેઇન હેલ્થ માટે ખૂબ સારું છે, કારણ કે તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, જે આપણા મગજના કોષોમાં પોષણ આપે છે અને આપણી યાદશક્તિને ખૂબ વધારે પ્રમાણમાં વધારે છે. તો આપણે શું કરવાનું છે? આપણા નાના બાળકને ખૂબ વધારે પ્રમાણમાં દાડમનું સેવન કરાવવાનું છે. જો બાળકને ડૉક્ટર એમ કહે કે તમારે હવે પાણી પીવડાવી શકો છો બાળકને, ત્યારથી જ આપણે શું કરાવવાનું છે? દાડમનું જ્યુસ પીવડાવવાનું છે. બીજવાળું નહીં, દાડમના જે બીજ આવે છે સફેદ, તેનું જ્યુસ નથી નીકાળવાનું, ખાલી જે બહાર જે સોફ્ટ સોફ્ટ રેડ પાર્ટ્સ આવે છે તેનું જ્યુસ નીકાળવાનું છે અને તેનું જ્યુસ આપણે બાળકને પીવડાવવાનું શરૂ કરી દેવાનું છે. જ્યારથી પણ ડૉક્ટર એમ કહે કે તમે પાણી પીવડાવી શકો છો, એ જ સમયથી આપણે દાડમનું જ્યુસ બાળકને પીવડાવવાનું છે, કારણ કે બાળક માટે જે દાડમ છે એટલા બધા લાભદાયક છે કે કોઈ કોઈ જ ફળ તેમના માટે લાભદાયક નથી, એટલા ફાયદાકારક છે દાડમ. તો નાના બાળકના બ્રેઇન હેલ્થ માટે, હાર્ટ હેલ્થ માટે, બધા જ માટે ખૂબ ફાયદાકારક છે. તો આપણે શું કરવાનું છે? આપણા બાળકનો ખૂબ સારો વિકાસ થાય તેના માટે આપણે દાડમ ખવડાવવાનો ખૂબ આગ્રહ રાખવો જોઈએ અને મોટા બાળકને પણ ખવડાવી શકીએ છીએ. તો આપણે જે પણ કોઈ માતાઓ બહેનો ગર્ભાવસ્થામાં છે, જે પણ કોઈ માતા બહેનો ગર્ભાવસ્થામાં છે, તે લોકોએ શું કરવાનું છે? દાડમનું સેવન જ્યારથી પણ તેમને ગર્ભાવસ્થાની જાણ થાય તે દિવસથી જ તેમને દાડમ ખાવાનું ખૂબ વધારે પ્રમાણમાં શરૂ કરી દેવું જોઈએ, કારણ કે તેમના બાળકના વિકાસ માટે અને તેમની બોડી માટે, બંને જ માટે ખૂબ ફાયદાકારક છે. કારણ કે તેમની બોડીને પણ અત્યારે ખૂબ વધારે પ્રમાણમાં હેલ્ધી રાખવાની છે અને તેના બાળકનો સાથે સાથે ખૂબ વધારે પ્રમાણમાં વિકાસ કરવાનો છે. તે કોણ કાર્ય કરશે? આ દાડમ કાર્ય કરશે. તો આપણે શું કરવાનું છે? દાડમ જે પણ કોઈ માતા બહેનો ગર્ભાવસ્થામાં છે તેમને દાડમ ખાવાનું રોજ શરૂ કરી દેવું જોઈએ. તેમને દાડમનું જ્યુસ પી શકો છો, દાડમ ખાઈ શકો છો. તે લોકો શું કરવાનું છે? દિવસનું એકથી બે દાડમ તો અવશ્ય સેવન કરવાનું જ છે, જ્યાં સુધી તમારું બાળક તમને ન મળે ત્યાં સુધી. હવે આપણે વાત કરીએ આપણી સ્કિન માટે અને આપણા હેર માટે. તો આ દાડમ જે પણ કોઈ લોકોને બ્રાઇટ સ્કિન કરવી છે, પોતાની સ્કિન ઉપર એક અલગ જ ગ્લો લાવવો છે, પોતાની સ્કિનને એકદમ પિંકેશ કરવી છે, તો તે લોકોએ શું કરવાનું છે? દાડમનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવાનું છે, કારણ કે તે વિટામિન સીથી ભરપૂર છે, તેમાં ભરપૂર માત્રામાં આયરન છે અને તેની અંદર ભરપૂર માત્રામાં હિમોગ્લોબિન છે. તમારી શરીરની અંદર ભરપૂર માત્રામાં હિમોગ્લોબિન વધી જાય, વિટામિન સી વધી જાય અને આયરન વધી જાય અને વિટામિન ઈ વધી જાય, કારણ કે આની અંદર વિટામિન ઈ પણ ભરપૂર માત્રામાં છે. અત્યારે ડૉક્ટર શું કહે છે? તમારે જો બ્રાઇટનિંગ સ્કિન કરવી હોય તો તમે વિટામિન ઈની ટેબ્લેટ્સ લેવાનું શરૂ કરી દો. પરંતુ આપણે ટેબ્લેટ્સ લેવાની શું જરૂર છે? આપણે રોજે એકથી બે દાડમ ખાવાનું શરૂ કરી દઈએ તો આપણી સ્કિન એકદમ ગ્લો કરશે, એકદમ બ્રાઇટનેસ સ્કિન થશે, તમારી સ્કિન એકદમ વ્હાઇટનિંગ થશે અને તમારી સ્કિન ઉપર એક અલગ જ ગ્લો આવશે. અને તે હેર માટે પણ ખૂબ ફાયદાકારક છે. તમારા હેરને એકદમ સ્ટ્રોંગ બનાવે છે, તમારા હેરના જે રૂટ્સ છે, જે મૂળ છે, તેને એકદમ સ્ટ્રોંગ બનાવવામાં મદદગાર સાબિત થાય છે. તો તમારે શું કરવાનું છે? દાડમનું સેવન રોજે એકથી બે દાડમનું સેવન તો અવશ્ય કરવાનું છે. પરંતુ આપણે જો જ્યુસ પીવું હોય તો જ્યુસ પણ પી શકીએ છીએ, પરંતુ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે જ્યુસ આપણે એકદમ તાજું ને તાજું જ પીવાનું છે. એવું નથી કે સવારે નીકાળ્યું, બપોરે પીશું અથવા સાંજે પીશું, નહીં.
તે જ્યુસ તરત જ બગડી જાય છે અને તે જ્યુસ તાજું ને તાજું જ સેવન કરવાનું છે. તો આપણે શું કરવાનું છે? જો દાડમનું સેવન કરો તો દાડમ અને જ્યુસનું સેવન કરો, જ્યુસ બંનેનું સેવન કરી શકીએ છીએ, પરંતુ ખાસ એક ધ્યાન રાખવાનું છે કે આપણે જો જ્યુસનું સેવન કરીએ તો ખાલી પેટે જ્યુસનું સેવન કરવાનું છે, કારણ કે તે બધા જ દાડમ જે આપણે ચાવી ચાવીને સેવન કરીએ તે બધું જ એક જ્યુસ ફોર્મમાં થઈ જશે અને પછી તેનું આપણે સીધું સેવન કરી લઈશું. તો આપણે ખાલી પેટમાં જો સેવન કરીશું તો તે આપણી હેલ્થ માટે ખૂબ વધારે ફાયદાકારક છે, કારણ કે તે આપણે પેટ ખાલી હશે, આપણે ભૂખ્યા હશું ને જો તે સેવન કરીશું તો તરત જ તે આપણી બોડી પર કામ કરવાનું શરૂ કરી દેશે. અને જો ભરેલા પેટમાં આપણે કંઈ ખોરાક લઈને પછી આપણે જો સેવન કરીશું તો તે આપણા શરીરમાં ગુણ ગુણ કરવામાં ખૂબ વધારે પ્રમાણમાં સમય લે છે. તો આપણે શું કરવાનું છે? ખાલી પેટે તેનું સેવન કરીએ તો ઝડપથી તે પાચન પણ થઈ જશે અને આપણા શરીરમાં ફટાફટ આપણને ગુણ પણ આપી દેશે. પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે તેમના માટે તો રામબાણ છે આ દાડમનો જ્યુસ અને દાડમ. જો દાડમનો રસ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે અમૃતનું કામ કરે છે. ડાયાબિટીસની સારવારમાં દાડમનો રસ પીવાથી ઇન્સ્યુલિન ઘટાડવામાં ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે અને બ્લડ સુગર લેવલને તે ઓછું કરે છે. દાડમમાં જોવા મળતી શક્તિ એન્ટીઓક્સિડન્ટ અને ફળોના રસ કરતાં પણ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે. જે પણ કોઈ લોકોને લૂઝ મોશન ખૂબ વધારે પ્રમાણમાં થતું હોય તે લોકોએ દાડમનું સેવન કરવાનું છે, પરંતુ મર્યાદિત માત્રામાં સેવન કરવાનું છે. હવે તમને એમ થશે કે કેમ મર્યાદિત માત્રામાં સેવન કરવાનું છે? જે પણ કોઈ લોકોને લૂઝ મોશન થાય ને તેમના માટે દાડમ ખૂબ ફાયદાકારક છે, પરંતુ દાડમના જે બીજ છે ને તે તેમના માટે ખૂબ ભારે છે, કારણ કે તે લૂઝ મોશન તેમને થતું જ હોય છે, તો તેમના બીજ તે ચાઈ નહીં શકે અને તે સરખા ચાયા નહીં હોય એમને તો શું થશે? તે સરખા પચી નહીં શકે અને લૂઝ મોશન ખૂબ વધારે પ્રમાણમાં થઈ શકે છે. એટલા માટે લોકોએ શું કરવાનું છે? દાડમનું જ્યુસ પીવાનું લૂઝ મોશન વખતે ખૂબ વધારે પ્રમાણમાં આગ્રહ રાખવો જોઈએ. તે લોકોએ લૂઝ મોશન જે પણ કોઈ લોકોને થાય વધારે પ્રમાણમાં તે લોકોએ દાડમનું જ્યુસ પીવાનું છે, તમને તરત જ રાહત મળી જશે. તમે ખાલી રેગ્યુલર જો એકથી બે દાડમ જો તમે રેગ્યુલર સાત દિવસ ખાલી સેવન કરશો ને તો ઉપર તમને તમારા બોડી ઉપર રિઝલ્ટ જોવા જ મળશે, કારણ કે તેમાં ફૂલ એનર્જી છે, તેમાં ખૂબ વધારે પ્રમાણમાં ઉર્જા છે, તમને ખૂબ વધારે પ્રમાણમાં શક્તિ પ્રદાન થશે, તમને નબળાઈ બધી જ જતી રહેશે તમારા શરીરમાં. તમને એવું ફીલ થશે કે મારા શરીરમાં મને ખૂબ ઉર્જા છે, મને ખૂબ તાકાત મળી રહી છે. ખાલી સાત જ દિવસમાં તમને રિઝલ્ટ જોવા મળી જશે. તો આપણે ખૂબ વધારે પ્રમાણમાં દાડમનું સેવન કરીએ અને વૃદ્ધોને તો ખૂબ વધારે પ્રમાણમાં સેવન કરાવીએ, કારણ કે તેમના માટે એનર્જી લાવવી, તેમની શરીરમાં હિમોગ્લોબિન ઓછું થઈ ગયું હોય તો તેમને હિમોગ્લોબિન લાવવું, તેમના શરીરમાં કેલ્શિયમ લાવવું, તેમના શરીરમાં બધા જ વિટામિન્સ જો લાવવા હોય તો તેમને દાડમનું સેવન અવશ્ય પ્રમાણમાં કરાવવું જોઈએ અને આપણે પણ કરીએ, વૃદ્ધોને પણ કરાવીએ અને નાના બાળકોને તો વધારે પ્રમાણમાં સેવન કરાવીએ. તો આ એક દાડમ છે જેનું સેવન આપણે બધા જ કરી શકીએ છીએ અને ભરપૂર માત્રામાં કરવું જોઈએ. અને અત્યારે તો કેવા સરસ મજાના દાડમ મળી જ રહ્યા છે, તો આપણે ભરપૂર પ્રમાણમાં દાડમનું સેવન કરીએ અને આપણે સ્વસ્થ રહીએ, આપણે તંદુરસ્ત રહીએ, આપણે એકદમ હેલ્ધી રહીએ, આપણા બાળકોને પણ રાખીએ અને વૃદ્ધોને પણ એકદમ હેલ્ધી રાખીએ.